Dahod Mafatlal group તેમજ જિલ્લા સમાજ સુરક્ષા કચેરી દાહોદના સૌજન્યથી અંધજન મંડળ અમદાવાદ, રાષ્ટ્રીય અંધજન મંડળ દાહોદ તેમજ બ્લાઇન્ડ વેલફેર કાઉન્સિલ દાહોદના સંયુક્ત ઉપક્રમે બ્લાઇન્ડ વેલફેર કાઉન્સિલ, મંડાવ રોડ, દાહોદ ખાતે દિવ્યાંગો માટે સ્વરોજગારી કીટ્સ તેમજ સાધન સહાય વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. દાહોદ જિલ્લા તેમજ પંચમહાલ જિલ્લાના મોરવાડ તાલુકાના દિવ્યાંગોને આર્થિક રીતે પગભર બની કુટુંબને મદદરૂપ થઈ શકે તે માટે સ્વરોજગારી કીટ્સ વિતરણ તેમજ દાહોદ જિલ્લાના અસ્થિર વિષયક દિવ્યાંગજનોને સાધન સહાય અંતર્ગત ટ્રાયસિકલ વિતરણ કરવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અહેવાલ શૈલેષ રાઠોડ, દાહોદ.
રોજ મફતલાલ ગ્રુપ, અંધજન મંડળ અને સમાજ સુરક્ષા વિભાગ દ્વારા દાહોદના દિવ્યાંગ ભાઈ બહેનો માટે જે સ્વ પોતાના સ્વરોજગાર માટે લાગે તેના માટે જે કીટ આપવામાં આવી છે, લગભગ વીસ લાખ રૂપિયાના ખર્ચા ઉપરાંતની. આ કાર્યક્રમમાં જ્યારે તમે આપે મને બોલાવી ને માન સન્માન આપ્યું છે, ખૂબ જ સુંદર કાર્યવાહી કરો છો. આ બાબતમાં ભવિષ્યમાં ટીમ પાલિકા આપની સાથે જ છે, સરકારી તંત્ર આપની સાથે, ભારતીય જનતા પરિવાર આપની સાથે છે. જ્યારે જ્યારે આપને કોઈ પણ મદદની જરૂર હોય, અમે હંમેશા તમારી સાથે ઊભેલા છે. આવા સુંદર કાર્યને સરાહના કરવા માટે કુદરત બધાને, ભગવાન અમને શક્તિ આપે, સામૂહિક શક્તિ એવી જ. અસ્તુ, ભારત માતા કી જય.